રાજસ્થાનના જયપુરમાં કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સુરક્ષામાં મોટી ચૂકનો મામલો સામે આવ્યો છે કે જેમાં સુરક્ષા કોર્ડન તોડીને એક વિદ્યાર્થી રાજનાથસિંહને મળવા પહોંચ્યો હતો, પરંતુ સુરક્ષા કર્મીઓએ તેને ધક્કો મારીને બહાર કાઢ્યો હતો. આ પછી કેન્દ્રીય મંત્રીએ વિદ્યાર્થીને પોતાની પાસે બોલાવ્યો અને તેની વાત સાંભળી. મળતી માહિતી મુજબ, કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે સોમવારે રાજસ્થાનના જયપુર પહોંચ્યા હતા કે જ્યાં તેમણે સીકર રોડ પર સ્થિત શ્રી ભવાની નિકેતન સ્કૂલના કેમ્પસમાં પીપીપી હેઠળ સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમની સમાપ્તિ પછી તેઓ એરપોર્ટ જવા માટે રવાના થઈ રહ્યા હતા, પરંતુ તે પહેલા તેમની સુરક્ષામાં એક મોટી ચૂક થઈ હતી. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ તેઓની કારમાં બેસીને જતા હતા, તે દરમિયાન એક વિદ્યાર્થી સુરક્ષા તોડીને તેમની પાસે પહોંચ્યો હતો. આના પર સુરક્ષાકર્મીઓએ વિદ્યાર્થીને પકડીને રાજનાથસિંહના કાફલામાંથી બહાર ધકેલી દીધો હતો. આ દરમિયાન જ્યારે કેન્દ્રીય મંત્રીની નજર તે વિદ્યાર્થી પર પડી તો તેમણે તેને પોતાની પાસે બોલાવ્યો અને તેની વાત સાંભળી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.